આવવાનું છે અમારા હાગા પેલા ફોન કર્યો જગમાલજી છે તમને હલા વળના ફોન કરું હું. જગમાલજી જગમાલજી હલો, કેટલા રહ્યા? તમને કાલ ફોન કર્યો ને તમે આયા ના હે જગણ. મારે ગોમ જવાનું છે ને તમે આવો હટજી, હું કુવા ઉપર રહેવાય એવું કોઈ નથી. હારું તો આવો રહો, ઝડપી આવજો. એ હારું, ફોન મેલું હો, તો આવો ઝડપી. હા. હવે જગમાલજી આ રહ્યો તો સારું હતું હરજીન, કે બધી દેખરેખ રખાલી ને એક દાડા પૂરતો હું ગોમ જઈને આવો જ રહો ના, બધું દેખરેખ એને આલવી જ એક દાડા પૂરતી. ત્યાં બધું અપાય તો ખરી કે ઓય, કેમ કે હવે બીજું તો કોઈ છે ને આપણા પણ હાલ માણસ અને અમારા હગા જગમાલજીને ફોન કર્યો છે. હવે આવે તો હરજીન સારી વાત છે, કારણ કે પેલા ગોમ જવા વાળા રાડ કરશે હમણાં. કેટલી વાર કરી છે હવે ચો રહ્યા રહ્યા. જગમાલજીને ફોન કર્યો છે, હવે ચાર આવે છે હવે. હરજી આવ્યો તો સારું હતું. બોલો કોઈ છે ને કેમ ને કેમ જાવું હવે આયા તો હગો. હા હા હા, આવી ખરા.
આગેવાન,
હા, આવો આવો જગમાલજી, આવો આવો.
હા, આઈ ગયા જો. શાંતિ બીજી?
હા, બે બે. મારે જવું તું ગોમ, બરોબર?
ઉવે ઉવે.
તે કીધું જગમાલજીને ફોન કરવું પડે, કીધું એક દાડા પૂરતા બધું આપણે અભાળ એમ.
ના ના, કોઈ વાંધો નહીં.
તમે તાર બધું છે સારી રીતે અભાળજો.
હા, હું તમે તાર ચિંતા મત કરો.
આ ટોરાનો અને આ રજકો અને પેલી બાજુ આપણે બટાકા સીએ, બરોબર? એ ઓટો મારો જાજો.
હા, આપડા પેલા ઊંચાળા ક્ષેત્રમાં રહીએ ને.
હા
સારું, કોઈ વાંધો નહીં, તમે તાર ચિંતા કર્યા વગર જો.
હા, તાર હું ફોજનો આવ્યો બરોબર, પણ તમારે સંભાળીને જોઈશું બધું, બરોબર?
હા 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 હા, એ તો તમે તાર ખેતરની ને ઢોરાની તમે તાર તમારે ચિંતા ના કરવાની.
હા, તો હું શું જોઉં તાર હો.
હા, તમે તાર જો અને સુખ શાંતિ જો અને સુખ શાંતિ આવો.
હો, હારું હારું.
હો, ચિંતા ઘરની મત કરજો તમે તાર.
એ હારું હો.
એ સારું. આગેવાને તો મને અભાળવા રાખ્યો છે આજ તો. એવું છે, રેખ દેખ તો રાખવી પડશે ઢોરાની ને ખેતરની. અને પેલે આગળ એક બટાકાનું ખેતર કહેતા હતા, એ ઓટો મારવા જવો પડશે મોડા વહેલો પછી. અરે એ તો પછી તો તરત તો ઘડીક આરામ કરું અને પછી હમણાં ઓટો મારી આવું. ઘડીક તો આરામ કરવા જરૂર હોય. હા.
ઓહો, આગેવાનને તો રસ્તો ખૂબ બધો છે. આગેવાને ચોય દેખાતો નથી, ફોન કરું હું એને. મને તો સાહેબ ખૂબ બધી છે. શું કરો કીધું આગેવાન?
હું બાર ગામ ગયો છું.
આ તો કીધું મારે થોડો રસકો પાયો પડો કે એટલે તમારે ઘણો રસકો છે, તારે કીધું એક પારો વાઢી દઉં.
હા હા. એ વાડી જાય તમે શું હો.
એ હારું હારું હો.
એ હા.
અરે તાર આગેવાને તો કીધું છે એક પારો મસ્ત વાઢી દઉં. એટલે મને લાગે આગેવાને કોકને વર રાખવા બેહાર્યા છે. ઊંઝા શું ઊંઝા એમ કોઈ કેવું નહીં. પેલો અધૂરો ચારો છે ને નથી વાઢું. આગેવાન નહીં ટાળી એમ પાણી તો પડ્યું છે. આગેવાન તો છે ને, આગેવાન બને ને તે દાડાનું ગોમ તો રોજ મળતું નથી ને અમારે ખારના ડફોળા હોય છે. જે બાપા ખાવા ખવરાઈ ગયું છે વધાર. શું રસકો તો સારો છે લ્યા, મારવાડી રસકો છે ને એટલે એટલે આગેવાન તો મારે લહણ વાયું છે. લહણ વઢાઈ ગયું. હે હવે એક ડોકો તો શું વઢાઈ ગયું. આગેવાન તો દેવીની ખેતી કરે છે કે શું? લહણ વાવે છે પાળીએ પાળીએ. હે નવીને કડલ કડાય રે ડોહે, જૂની જાતી રે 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 લોળ. હે ડોહાને સારી વાઢવાના ધાડા હે આયા રે લોળ. રસકા દૂર તો હું કરતા નહીં, તાજે જ નથી પડતી.
હવે કેટલા વાગ્યા છે? બાર કેમ વાગી ગયા છે હો. એટલે આ પેલો જ્યો રજકો વાટા છે મારો ઓળશો, પૂછો કાચા વગેરે. જો કે મારો ઓળશો ચો બેહી ગયો છે. થોડા દાવા દે દાવા દે, જો પૂછા કાચા વગેરે બેહી ગયા છે, ખબર નહીં હોય યાર. અરે ભાઈ ચાલ પૂછીને રજકો વાટા હતા?
કાકા પાટું કેમ જો છો?
એટલે પાકોની વાત ચો કરે છે? રજકો ચાલ પૂછીને વાટા છો?
આગેવાન ને
એટલે આગેવાન ચો હોય છે? આગેવાન હોય દેખાય છે?
પણ તમે આ પાટું કેમ થોડી કપડા ખોટો બગડાવો છો?
એટલે આ કપડાની વાત કરે છે હજી તો આ રજકો પૂછ્યા વગર વાટા છે ને ક્યાં કપડા બગડી હતી.
આગેવાનને ફોન કરીને આવ્યો છું
એટલે આગેવાન ચો પૂછે તો આ મો હોય ઊંચો નહીં દેખાતો?
કે તમે ઊંઝા હતા એટલે કીધું ઊંઘવા જોઈએ એમ તાપના ખોટા જગાડવા.
એટલે શું હમણાં મેલો શું ધોકો હમણે?
પણ આગેવાનને ફોન કરીને આવ્યો છું. મારા
આગેવાન ને હોય મો નથી ઊંચો નતો દેખાતો.
આ રસકો ખૂંદાય, તમે સાઈડમાં રહેશો, પેલો રસકો ખૂંદાય છે.
આ રજકો રજકો પૂછીને ચાન વાઢ્યો તે હે આગે આગેવાન હોય દેખાય છે?
આગેવાનને હવે પેલા અમારા આગેવાન નહીં રહ્યા, અત્યારે ચોક ગોમ જેલા છે, ઈયન હું પૂછીને વાઢ્યો છે.
એટલે આ આગેવાન ની વાત કરે છે
કાકા લા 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 લાગે કાકા,
લાગે
કાકા લાગ લાગે કાકા.
એટલે મારા ઓળખ્યા તો કે પૂછ્યા ઘાસા વગર તો રજકા આઈને વાટી દો પરાથી. હવે ઓય રજકા વાટી દો તો પેલા બટાકા શું શું છે? અરે બટાકે ઓટો મારવા જ આવે છે ને મારા ઓળખ્યા ચિયાક બટાકે ગાડી ગાડીને જતા રહે આ તો.
બટાકા ઓટો મારવા જવા છે. એક બટાકા ને બટાકા મારા હોય છે, આવા નવા આવશે ને તો ખોતરી જાય. આગેવાનના તો છે કે મારા હોય છે ખાવ ફદામટ ખોલ્યું હોય એવું લાગે છે. ઓ તારી આ ત્યાં મારા હોય છે ઢૂંચી રહ્યા છે તો કે પેલા એકને તો નેટ તગડ્યો છે ને બીજા આવી ગયા છે. ઉભા રહો ઉભા રહો, એને થોડો પાઠ ભણાવવો પડશે ને, કાં તો બટાકા ખોજી ખોજીને લઈ દે મારા હોય યાર. મને એ જવા છે.
હા ભત્રીજા, બડા ચા લાવો લાવો તો આપડે આગેવાન ને ખોટ જતા આવશે ચા તો.
તમે તો કોઈ ચા લાયો ને બિસ્કુટ ને બધું મગાવજો બા.
એ નોનકટી મગાવું ભત્રીજા તારા હારું કીધું.
હા
અરે પેલા પાપડ નહીં હતા કે પાપડ એ મગાવ નાસ્તો કરવા
હા
ઓ ભાઈ
હા.
આગેવાને લાવશી.
હો,
એટલે કોઈ ટૂંકો પાડે છોકરો.
કોણ
આ બાજ આ બાજ પાછળ પાછળ અત્યારે પૂછીને વાઢો છો?
હા કાકા, આ તો હવે કોન્ટ્રાક્ટ રાખ્યો તો વાટવાનો.
એટલે શું કોન્ટ્રાક્ટ રાખ્યો છે? પેલા આગેવાન ના પાણી ક્યાંથી મને કે રખવાનું રાખવાનું કીધું છે.
આ તો પણ એને જ કીધું જ તું અમને,
એટલે એને ચો કીધું? મન નથી કઈ જ્યાં તમને ચોથી કીધું છે.
પણ અમને કાંઈ કીધું તમને ક્યાં ભૂલી ગયા છી.
અરે એ ભાઈ આ બંધ કર, બંધ વાઢવાનું. ઉભા થા ઉભા થા ઉઠ.
પણ કાકા વાટવા જો અમારો મજૂરી ઉપર લાયેલા છી,
એટલે શું વાઢવા દો? મધુરી હોય છે મન રાખવાનું રાખીને નથી ગયા.
પણ તમારે રાશી છે સાચી વાત છે.
અલા તને નહીં સંભળાતું લે છોકરા? અરે ઓય બેરો છે શું ને? અરે બેરો છે
ના રહી તો મૂકે તો જ ના નહીં વાટી.
લે ઉભો રહે કે વાંધો પોખું મેલું હમણાં ખબર નહીં પડતી. અલા રહેવા દે, રહેવા દે, અલા રહેવા દે.
લા કાકો તારો સોડી સી.
પણ કાકા અમન બોલશી આગેવાન કે તમે વાઢ્યું શું હવારાનું?
કોણે આ કાકો? ક્યાં ક્યાં પૂછીને તમે વાઢો છો બધું? આ જો પૂછા ઘાસા વગર આ યાર છે.
સોડી બા. આ લાલા પણ મર્યા.
આ જુઓ કે આગેવાન તો મારા ઓળશે આવા નવા ઉલ્લુ બનાવી દે છે ને કાસા ને કાસા બટાકા કાપી નાખી છે. એને ખબર નહીં કે જગમાલથી વર રાખવા રેલા છે. મારા ઓળશા જુઓ કે કેટલો ભગવાડ કર્યો છે હું એને તો. શીખર ચોયથી અરે બધા આવે જ છે આવા. એક આવે તો રોજકો વાઢી જાય ને એક આવે તો મારો બટાકા બોણ વાઢી જાય. આ બટાકા તો રમણ ભમણ કઈ ન છે હોય એને. અરે હોદે આગેવાન આવે એટલે આગેવાનને પૂછવું પડશે કે આ છે ત્યાં મારા હોય છે આવા બધા.
લા ઉભા રહો ઉભા રહો, છો ઉડીને જોવા તમે.
શું આગેવાન તારા?
આ ચા બીજો તમારા બેટા લાવે છે ઉડ્યા તમે?
અરે ચા તો હવે તમારો શું પીવો કે હવે તમારો જો માણસ રાખ્યો છે તમે.
કેમ શું કર્યું તમારે?
અરે અમે તો ધોઈ નાખ્યો ધોઈ,
એટલે પણ મેં ભાઈ ચા પાણી કરવાનું કીધું, તમે કેમ ઉડી હેડ્યા છો?
પણ શું ચા પાણી કરાવે? અમારા તો બૈડા લાલ કરી નાખ્યા.
એટલે પણ ચા તો ચા લઈને તો હું આવ્યો છું.
ચાય હવે તમે પીજો, અમારે તો નથી પીવી.
આ મારો બનાસકોઠો આ.